ખેડા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. નડિયાદ, માતર, મહેમદાબાદ, ઠાસરા, વસો સહિતના તમામ તાલુકાઓમાં ભારે પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. મોટાભાગના વિસ્તારો જે છે તે પાણી પાણી થઈ ગયા છે. દ્રશ્યોથી સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. નડિયાદ શહેરમાં પણ ધોધમાર વરસાદ. માત્ર 15 મિનિટમાં અડધા ઇંચથી વધારે વરસાદ વરસી ગયો. કાળા ડિબાંગ વાદળો, ભારે પવનની વચ્ચે વિઝિબિલિટી ઓછી થતા વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ કરી હજુ પણ પડી રહ્યો છે ધોધમાર વરસાદ. નવરાત્રીના આયોજકોમાં પણ ચિંતાનો માહોલ છે. આજે તો ગરબા નહીં થાય જે રીતના માહોલ અને દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નવસારીમાં તેજ પવન સાથે વરસાદથી ભારે નુકસાન. વાંસદા, ચીખલીના ગામોમાં તારાજી. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ અને મિની વાવાઝોડાએ વિનાશ વેર્યો છે. નવસારી જિલ્લાના ચીખલી, વાંસદા અને ખેરગામ તાલુકાના મિની વાવાઝોડું ફૂંકાયું. વાવાઝોડા સાથે ભારે વરસાદ વરસતા અનેક ગામડાઓમાં વ્યાપક તારાજી સર્જાઈ. વાવાઝોડાને કારણે ચીખલીના તલાવચોરા અને વાંસદાના સિણધઈ ગામમાં મોટું નુકસાન થયું. ભારે પવન અને વરસાદના લીધે અનેક વૃક્ષો ધરાશાયી થતા અને ઘરોના પતરા ઉડી ગયા. વૃક્ષો પડવાથી વાહનોને નુકસાન થયું, જ્યારે પતરા ઉડવાને કારણે કેટલાક લોકો ઘાયલ થયા. વાવાઝોડા બાદ વહીવટીતંત્રની વિવિધ એજન્સીઓ રાહત અને બચાવ કામગીરીમાં જોડાઈ. ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલે રાત્રે જ અસરગ્રસ્ત તલવાચોરા ગામની મુલાકાત લીધી. તેમણે તંત્રને મુશ્કેલીના આ સમયમાં લોકોને ઝડપથી મદદ કરવા માટે સૂચના આપી. તો ચીખલી તાલુકાના વિસ્તારની સ્થિતિ કથળી છે. ન્યૂઝ 18ની ટીમ સમગ્ર સ્થિતિનો ચિતાર મેળવવા જ્યારે ગ્રાઉન્ડ લેવલ પર પહોંચી ત્યારે અમારી ટીમ પણ ચોંકી ઉઠી. વાવાઝોડાના કારણે ઠેર ઠેર વીજપોલ તેમજ વૃક્ષો ધરાશાયી થયેલી હાલતમાં જોવા મળ્યા. નાના બાળકો તો વાવાઝોડાને યાદ કરી આજે પણ કાંપી રહ્યા છે. લોકો તીવ્ર વાવાઝોડાને યાદ કરવા માંગતા નથી. સમગ્ર સ્થિતિને કાબૂમાં લેવા માટે હાલ તંત્ર કામે લાગી ચૂક્યું છે. મિની વાવાઝોડાએ વિનાશ વેર્યો. ભારે પવન અને ગાજવીજ સાથે વરસેલા વરસાદ બાદ તારાજીના દ્રશ્યો જુઓ. ચીખલીના સરકારી અનાજના ગોડાઉનની દિવાલ ધરાશાયી થઈ તો ભારે પવનને કારણે પતરાનો શેડ પણ જમીનદોસ્ત થઈ ગયો. ભારે વરસાદને કારણે ગોડાઉનમાં મૂકેલો અનાજનો જથ્થો પણ પલળી ગયો. ભારે પવન અને વરસાદના લીધે અનેક વૃક્ષો ધરાશાયી થયા અને ઘરોના પતરા પણ ઉડી ગયા. નવરાત્રીના આયોજકોને પણ મોટું નુકસાન થયું. નવસારીના ચીખલી, વાંસદા અને ખેરગામ તાલુકામાં મિની વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો, જેના લીધે તબાહીનો માહોલ સર્જાયો. અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા, મકાનોના પતરા ઉડી ગયા અને વાહનોને નુકસાન થયું. તો ચીખલીના તલાવચોરા અને વાંસદાના સિંધઈ ગામમાં ભારે નુકસાન નોંધાયું. સરકારી અનાજના ગોડાઉનની દિવાલ ધરાશાયી થતાં દિવાળી માટે રાખેલું અનાજ પણ પલળી ગયું. કેટલાક લોકો ઘાયલ થતા તાત્કાલિક સારવાર માટે ખસેડાયા. વાવાઝોડા બાદ તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી માટે વહીવટીતંત્ર સક્રિય થયું. નવસારી જિલ્લાના ચીખલી સહિત અનેક વિસ્તારમાં ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. તેજ પવનને કારણે અસંખ્ય મકાનોના પતરા ઉડ્યા અને વૃક્ષોની હાલત આપ જુઓ. ચીખલી તાલુકામાં મોટું નુકસાન છે. વૃક્ષો ધરાશાયી થતાં ટ્રાફિક પણ અવરોધાયો. ભારે વરસાદથી નવરાત્રી આયોજકોને પણ નુકસાન સહન કરવું પડ્યું છે. સતત વરસાદ અને વીજળી પડતા ચીખલી તાલુકામાં અંધારપટ છવાયેલો છે.
દક્ષિણ ગુજરાતમાં મેઘતાંડવ જોવા મળ્યો. ઘણા જિલ્લાઓમાં નુકસાનીના દ્રશ્યો. વરસાદી માહોલમાં નર્મદા સરોવર ડેમની સપાટીમાં વધારો થયો. ઉપરવાસમાંથી આવક થતાં નર્મદા ડેમની સપાટી 137.60 મીટર પર પહોંચી. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે અને હવે મહત્તમ સપાટી પર પહોંચવામાં માત્ર 1.08 મીટર બાકી છે. હાલ નર્મદાનો ડેમનો એક દરવાજો 0.68 મીટર ખોલવામાં આવ્યો છે. દક્ષિણ ગુજરાત માટે સારા સમાચાર છે. તાપી ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ડેમમાં પાણીની આવક. હાલ ઉકાઈ ડેમની જળ સપાટી 344.16 ફૂટે પહોંચી. ઉકાઈ ડેમ ભયજનક સપાટીથી માત્ર 0.84 ફૂટ દૂર. ડેમની ભયજનક સપાટી 345 ફૂટ. ઉપરવાસમાં વરસાદને પગલે હાલ ઉકાઈ ડેમમાં આવકને પગલે સપાટીમાં વધારો. હાલ ડેમના 22 પૈકી 8 ગેટ 5 ફૂટ સુધી ખોલીને 98,000 ક્યુસેકથી વધુ પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે. ઉકાઈ ડેમમાં આ સિઝનમાં પણ છલકાવા જઈ રહ્યો હોય તેવા દ્રશ્યો છે. નર્મદા જિલ્લાના રાજપીપળા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો. જોકે વરસાદ વચ્ચે પણ ખેલૈયાના ઉત્સાહમાં કોઈ ઘટાડો નથી થયો. ખેલૈયાઓમાં ધોધમાર વરસાદની વચ્ચે પણ ગરબે ઝૂમવાનો જુસ્સો યથાવત છે. વરસાદ વચ્ચે સંગીતના તાલે ખેલૈયાઓ ગરબે ઘૂમતા નજરે પણ પડ્યા. રાજપીપળામાં નવરાત્રીને લઈ લોકોમાં ભારે ઉત્સાહ જોવા પણ મળ્યો. ડાંગ જિલ્લામાં પડ્યો ધોધમાર વરસાદ. જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈ ખાતે ગાજવીજ સાથે પડ્યો વરસાદ. ભારે પવન અને વાવાઝોડા સાથે વરસાદ પડતા ગરબાના સંચાલકોમાં દોડધામ થઈ ગઈ. વઘઈમાં નવા વળિયા ખાતે ગરબાના પટાંગણમાં ભારે પવન સાથે વરસાદ પડતા ડીજેનો સેટ તૂટી ગયો અને ગરબાના મેદાનમાં પાણી ભરાયા. સાથે જ મેદાનમાં પાણી ભરાતા સંચાલકો તેમજ ખેલૈયાઓ પરેશાન થયા. સુરતમાં પણ મેઘરાજાએ બેટિંગ કરી. સુરતમાં મોડી રાતથી વરસાદી માહોલ રહ્યો. રાત્રે ઝરમર ઝરમર વરસાદે ધીરે ધીરે પોતાની ગતિ વધારી દીધી. શહેરના અઠવા, પીપલોદ, ડુમ્મા, સડાજણ, રાંદેર, વરાછા, કતારગામ, ઉધના, પાંડેસરા સહિત વિસ્તારોમાં વરસાદ રહ્યો. તો શહેરમાં તાપી નદી બે કાંઠે થઈ. હાલ ઉકાઈમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે વિયર કોઝવે જગ્યાએ તેની સપાટી વટાવી 7.29 મીટર ઉપરથી વહી રહ્યો છે. વિયર કોઝવે ભયજનક સપાટી 6 મીટર છે. સુરતની નવરાત્રીમાં પણ વરસાદ વિલન બન્યો. નવરાત્રી પંડાલ પરિસરમાં પાણી ભરાયા. ડુમસ રોડ પર આવેલા કેસરિયા નવરાત્રી પરિસર પાણી પાણી થયું. તેજ પવન સાથે વરસાદ ખાબકતા ખુરશીઓ પાણીમાં ડૂબી ગઈ, તો પાર્કિંગ એરિયા પાણીમાં ગરકાવ થઈ ગયો. પાણી ભરાતા ખેલૈયાઓને વાહનો ક્યાં પાર્ક કરવા તેની ચિંતા. નવરાત્રી આયોજકો કપચી રેતી નાખી સમૂહસૂત્રું કરવા લાગ્યા. ન ફક્ત દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં પણ મેઘરાજાની દે ધનાધન. નવરાત્રી સમયે મેઘરાજાએ સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગના જિલ્લાઓને પણ ગમરોળી દીધા. ગીર સોમનાથના વાતાવરણમાં પલટો આવ્યા બાદ મધ્યમ વરસાદ વરસ્યો. ઉના, કોડીનારમાં વાતાવરણ બદલાયું અને ક્યાંક ઝરમર તો ક્યાંક હળવાથી મધ્યમ ઝાપટા વરસ્યા. ગીર સોમનાથના અરબી સમુદ્રમાં ભારે કરંટ જોવા મળ્યો અને ઊંચા ઊંચા મોજા ઉછળ્યા. આગામી સમયમાં દરિયા કિનારે 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. સાથે જ ભારેથી ભારે વરસાદની આગાહી છે. આ તરફ પોરબંદરના બંદર પર હવામાન વિભાગની આગાહીને જોતા બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું અને માછીમારોને દરિયો ન ખેડવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી. તો જૂનાગઢના ગિરનાર રોપવે કરાયો બંધ. ભારે પવનને કારણે રોપવે બંધ. વહેલી સવારથી જ ફૂંકાઈ રહ્યો છે ભારે પવન. યાત્રિકોની સલામતીને ધ્યાને રાખીને રોપવે બંધ કરાયો.
ભાવનગર જિલ્લાના પાલીતાણા સહિત પંથકના ગામોમાં વરસાદી માહોલ. વહેલી સવારથી જ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ. નવરાત્રી દરમિયાન વરસાદી માહોલ સર્જાતા ખેલૈયાઓમાં ચિંતાનો માહોલ. ભાવનગરના માર્કેટિંગ યાર્ડમાં ભારે વરસાદના લીધે ખેડૂતોના પાકને નુકસાન. શાકભાજી સહિત જણસીને ભારે નુકસાન. યાર્ડમાં છેલ્લા 25 વર્ષથી શાકભાજીની હરાજી ખુલ્લામાં થાય છે. દર વર્ષે વરસાદ વરસતા ખેડૂતો અને કમિશન એજન્ટોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તેમ છતાં તંત્ર દ્વારા કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી નથી. વરસાદથી ખેડૂતોની શાકભાજીને થતા નુકસાન પાછળ જવાબદાર કોણ તેવા સવાલો થઈ રહ્યા છે. ભાવનગર શહેરમાં પણ ધીમી ધારે વરસાદ. શહેરના કાળિયાબીડ, શાસ્ત્રીનગર, ચિત્રા, ઘોઘા સર્કલ, વાઘાવાડી સહિત વિસ્તારમાં વરસાદ. આ તરફ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદી માહોલ. છોટાઉદેપુર જિલ્લામાં કડાકા ભડાકા, તેજ પવન સાથે વરસાદ. દાહોદ જિલ્લાના ઝાલોદ, લીંબડી, સંજેલી, ગરબાડા, ધાનપુર, ફતેપુરા સહિતના વિસ્તારમાં વરસાદ. પંચમહાલના ઘોઘંબા, ગોધરા, પાવાગઢ સહિતના વિસ્તારમાં ક્યાંક હળવો તો ક્યાંક ભારે સ્વરૂપે વરસાદી માહોલ. વરસાદી માહોલથી ગરબા આયોજકો અને ખેડૂતોમાં ચિંતા. ખેતરમાં ઊભા ડાંગરના પાકને નુકસાનની ભીતિ. આ તરફ વડોદરાના ડભોઈ પંથકમાં વરસાદી માહોલ. બપોર બાદ ધીમી ધારે વરસાદ. આગાહીના પગલે ખેલૈયાઓના રંગમાં ભંગ પડે એવી શક્યતા. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદ ખાબકતા તાલુકામાંથી પસાર થતા તમામ નદી નાળાઓ અત્યારે તોફાની સ્વરૂપે વહી રહ્યા છે. વરસાદને કારણે નદીઓમાં પૂર જેવી સ્થિતિ છે. અનેક જગ્યાએ લો લેવલ કોઝવે અને નાના પુલ પર પાણી ફરી વળતા અનેક ગામોનો સંપર્ક કપાયો છે. વલસાડના કપરાડાના નીલોશી ગામના છેવાડેથી વહેતી કોલક નદીમાં પૂર જેવી પરિસ્થિતિને કારણે નદીના પાણી લો લેવલ પુલ પર ફરી વળ્યા હતા. આથી બંને તરફના ગામનો સંપર્ક કપાયો છે. તો રોહિયાળ જંગલ ગામ નજીકથી વહેતી દમણગંગા નદી પણ અત્યારે તોફાની સ્વરૂપે વહી રહી હોવાથી નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા હતા. અંબાજી પંથકમાં વરસાદે નવરાત્રીના રંગમાં રંગ ભંગ પાડ્યો છે. દિવસભરની ગરમીના ઉકળાટ બાદ મોડી સાંજે વરસાદની એન્ટ્રી થઈ છે. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. કેટલાક વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી પણ ફરી વળ્યા છે. આ તરફ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. પાટણના હારીજ તાલુકામાં હળવા પવન સાથે વરસાદ. હારીજ શહેર સહિત નજીકના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. વરસાદી વાતાવરણથી ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં પણ ચિંતા. પાટણ જિલ્લાના વાતાવરણમાં પણ પલટો છે. સિદ્ધપુર અને હારીજ તાલુકામાં પવન સાથે વરસાદ. સરસ્વતી તાલુકામાં પણ કેટલાક ગામોમાં વરસાદ. નવરાત્રીનું આયોજન કરતા ગરબા આયોજકો અને ખેલૈયાઓની ચિંતામાં વધારો. વરસાદ આજે સાતમા નોરતો બની શકે છે જિલ્લામાં વિલન. ઉત્તર ગુજરાત બાદ સૌરાષ્ટ્રથી પણ.